આપણે જે વોર્ડ સભા કરી ભાગની એક રજૂઆતો આવે છે કે જે વાડી વંડી કે મેનેજ હોલ જે આપણે કહીએ તેના જે કેટરિંગના જે રસોઈ થાય પછી સાદી ભાષામાં તો એનો હેઠવાડ જે હોય છે એ બહુ ગંદકી કરે છે પ્રોપર નિકાલ થતો નથી આ લોકો ગટરમાં ખુલ્લું મૂકીને રોડ ઉપર જાય છે અને પ્રોપર વેમાં એને ભેગું કરીને લોકો નગરપાલિકાને આપતા નથી એ તમામ મંડીવાળાના જે આ જે અમારી આ વોર્ડ સભા હતી વોર્ડ નંબર દસની ત્યાં બોલાવ્યા હતા અને લોકોએ સૂચના આપી છે કે ભાઈ આ એક પ્રથા બંધ થવી જોઈએ નગરપાલિકાને એક સૂચના આપી છે કે યુનિફોર્મ એક પોતાના જે કચરો જ્યાં લેવા આવે છે એનો નંબર સાથે ત્યાં ડિસ્પ્લે બોર્ડ કરાવે કે ભાઈ આપનો આ કચરો હોય તો અમુક સમય પહેલાં જાણ કરશો તો અમે લઈ જશું બીજું આ દાવા કરતા હતા કે ભાઈ અમારો કચરો અમે કાઢતા જ લઈ જાય એવું નથી આજુબાજુના વિસ્તારમાં ફર્યા અને ધારો કે આજ કંઈ લોણ આ વંડી હતી બતાવ્યું લાઈવ બતાવ્યું કે તમારા જે આ ગંદકી કેટલી થાય છે લોકો કેટલા પરેશાન થાય છે તો આપણે આજે સમાજ સેવાનું કામ કરતા હોય અને પછી આજુબાજુ ની સુધુ કરી તો એ ગેરવ્યાજબી છે એટલે પેલી જે હોય ને પેલી સેવા પોતાની પેલો ધર હું તો કે પાપડું કરી ત્યાંથી શરૂ થાય તો એવું દરેક પોતાનું જવાબદારી સમજે એક તો પાર્કિંગ આપણે આડે વંડીની આજુબાજુમાં થાય ગંદકી થાય રાત્રે મોડા સુધી ઘોંઘાટ થતો હોય દસ વાગ્યા નિયમ છે છતાં આપણે ઢોલ નગારા વાગે એનાથી આજુબાજુ વાળા જે કાંઈ મેરે છે એનું આપણે જોવું એવું નથી બંધ કરી દેવું જોઈએ પ્રસંગ છે તો વગાડવાના છે પણ આજુબાજુવાળાની જો કે આપણે સગવડ હાથમી કરીએ તો કંઈક સારી છાપ છે સારો મેસેજ થાય એટલે આ જ લોકો સૂચના આપી છે કે તમારો હેઠળ છે તો તમારે ક્લિયર નગરપાલિકાના ડમ્પિંગ એરિયામાં જ કરવો પડશે નગરપાલિકાના વાહનો મારફત કરવો પડશે આડે દર જે પાણી સાથે જોડે છે એ પ્રથા નહીં ચલાવીએ અત્યારે અમે ખાલી સૂચના આપી છે જો અમલવાર નહીં થાય તો નિશ્સર્ષના કેસો પણ કરશે